નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. અયોધ્યાના શ્રી રામ મંદિરમાં ગઈકાલે એટલે કે 22મી જાન્યુઆરીના રોજ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાથી સમગ્ર દેશમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે રામ ભક્તોની ખુશીની સાથે સાથે આદિવાસીઓના રિયલ હીરો તરીકે ઉભરી આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં પણ ખુશીની લહેર પ્રસરી ગઈ હતી, કારણ કે ગઈકાલે ચૈતર વસાવા અને તેમના સમર્થકો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ગયા છે. અંદાજે 40 દિવસ બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યને જામીન મળ્યા છે, પરંતુ ચૈતર વસાવાને આ જામીન સેશન કોર્ટે કેટલીક શરતોના આધારે આપી છે. જેના વિશે જો આપણે વિગતવાર વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી માટે મોટા રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ 40 દિવસથી જેલમાં બંધ હતા તેમના જામીન અરજી મંજૂર થઈ ગયા છે. જિલ્લાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ NR જોશીની કોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ચૈતર વસાવાને જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી નર્મદા જિલ્લાની હદની બહાર રાખવાની શરતે આ જામીન આપવામાં આવ્યા છે. કોર્ટે 1 લાખ રૂપિયાના શરતી જામીન મંજૂર કર્યા છે. તેમજ ચૈતર વસાવાને ટ્રાયલ પૂર્ણ થાય ત્યાં સુધી હાલના અરજદાર નર્મદા તથા ભરૂચ સિવાય અન્ય કોઈ સરનામા ઉપર રહેશે અને તે સરનામાની વિગત તથા મોબાઈલ નંબર રજૂ કરવાના રહેશે. આ સાથે જ તપાસ તથા ટ્રાયલ પૂર્ણ થતા સુધી અરજદારે તપાસ કરનાર અમલદાર તથા ટ્રાયલ કોર્ટની પરવાનગી વગર ગુજરાત રાજ્યની હદ છોડવી નહીં. તો બીજી તરફ અરજદારે આવા કે પછી અન્ય કોઈ પણ ગુનાના ભવિષ્યમાં આચરવા નહીં. અરજદારે પોતાના પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવાના રહેશે અને જો પાસપોર્ટ ન ધરાવતા હોય તો તે અંગેનું જરૂરી સોગંદનામું પણ કરવાનું રહેશે. આરોપીને ત્યારે જ છોડવામાં આવશે કે જો તેઓ બીજા કોઈ ગુનામાં સંડોવણી નહીં હોય. કોર્ટે આ બધી જ શરતોની સાથે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મંજૂર કર્યા છે અને જો આ કોઈ પણ શરતનો ભંગ કરવામાં આવશે તો જામીન અરજી રદ કરવામાં આવશે તેવી પણ જાણકારી આપી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.